ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા સરસ્વતી સત્કાર સમારંભ થકી વિદ્યાર્થીઓનું સન્માન. અઢાર વર્ષથી સમાજના શિક્ષણ માટેનો પ્રયત્ન, દર વર્ષે બાળકોને પ્રોત્સાહિત કરાય છે. સ્ટેજ ઉપર બાળકનું કૌશલ્ય બહાર લાવવા પ્રયત્ન. ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા બાળકના આંતરિક અને શારીરિક કૌશલ્યમાં નિખાર આવે તેમજ તેની વર્તમાન શિક્ષણ પરિસ્થિતિને પ્રોત્સાહિત કરવા છેલ્લા અઢાર વર્ષથી સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાય છે, જે ભાગરૂપે ધ્રાંગધ્રા પાન પરાગની વાડીમાં જે યોજાયેલ સરસ્વતી સન્માન કાર્યક્રમમાં વાળંદ સમાજના આગેવાનો, મહાનુભાવો, યુવાનો તેમજ મહિલાઓએ વિશેષ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરી શિક્ષણને મહત્વ આપતો સંદેશ આપ્યો છે. શિક્ષણ એ સુખી એવં શાંતિવાળા આધુનિક જીવનની મુખ્ય ચાવી છે. ઉલ્લેખનીય છે કે શિક્ષિત વ્યક્તિ માત્ર જીવિકાથી નહીં પણ સંસ્કારો અને સંસ્કૃતિથી પણ સમૃદ્ધ હોય છે. ત્યારે ધ્રાંગધ્રા વાળંદ સમાજ દ્વારા પણ તેમના સમાજમાં શિક્ષણનું મહત્વ દિન પ્રતિદિન વધે તે હેતુથી એક કાર્યક્રમ થકી બાલ મંદિરથી લઈ ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ વિદ્યાર્થીઓને ભેટ આપી સન્માન કરવામાં આવે છે. જાહેર જીવનમાં બાળકોમાંથી સ્ટેજનો ડર દૂર થાય, તેની આંતરિક શક્તિ બીક વગર ખીલે તે હેતુથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ બાળકો પાસે કરવામાં આવે છે. ધ્રાંગધ્રા પાનપરાગની વાડીમાં યોજાયેલા કાર્યક્રમ સફળ બનાવવા વાળંદ સમાજના આગેવાન કિરીટભાઈ ધોળકિયા, ભૂપેન્દ્રભાઈ પનારા, રાકેશભાઈ સુરાણી, મહેન્દ્રભાઈ સાહેબ સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, મારું નામ છે રાકેશ સુરાણી. હું સજ્જનપુર પ્રાઇમરી સ્કૂલના પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાણંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ અઢારમો છે, એટલે કે અમે અઢાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ. છેલ્લા અઢાર વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. બાલ મંદિરથી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ. વધુમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ, જેની અંદર બાળકોને જે હિડન ટેલેન્ટ હોય એ બહાર આવે છે અને સ્ટેજ મળે છે, સ્ટેજ ફિયર દૂર થાય છે. આવા કાર્યક્રમો સમાજના અને દાતાના સહયોગથી અમે કરીએ છીએ અને ખૂબ સારો સાથ સહકાર અમને મળી રહ્યો છે અને આવા નવા કાર્યક્રમ થતો રહે એના માટે અમારો સમાજ હર હંમેશા તૈયાર જ છે. અમને આનંદ છે કે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ.
હું રૂપાબેન નારાયણભાઈ લખતરિયા. વાણંદ સમાજમાં દર વર્ષે અમારા સમાજની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે, જેની અંદર ધોરણ બાલ મંદિરથી નાના બાળકોથી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. બાળકમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એ એમનું બહાર લાવવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારો સમાજ છે એ કાયમી એમને પ્રોત્સાહિત કરે છે. બાળકોમાં રહેલી તમામ જે શક્તિઓ છે એને બહાર લાવવામાં પ્રયત્ન કરવામાં આવે છે. અમારો સમાજ કોઈ પણ કાર્ય હોય, ઇનામ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોને પ્રોત્સાહિત રૂપે કાયમી મદદરૂપ થયા છે. દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ યોજવામાં આવે છે, જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે. આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને એ માટે બધા યુવાનો અને અમારા જે વાણંદ સમાજ છે, તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો છે, એ કાયમી આગ્રહપૂર્વક રહેશે. કટ.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.